જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે વડોદરાનું ફેમસ એવું સેવ ઉસળ બનાવવાના છીએ. તો એકદમ બહાર જેવું જ ઘરે બને છે. તો તમે આ આખી રેસીપી પૂરેપૂરી જોજો અને અમારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીં આપણે ઉસળ બનાવવા માટે ડુંગળી લીધી છે. તો અહીં મેં પાંચ નંગ ડુંગળી લીધી છે, તો એને ચોપરમાં આપણે ઝીણી ઝીણી ચોપ કરી લેવાની છે અને પાંચ નંગ ટમેટાની પ્યુરી કરી લીધી છે. તો અહીં આપણે ડુંગળીને એકદમ ઝીણી ઝીણી આપણે ચોપ કરી લેવાની છે. તો પહેલાં તેને આપણે ચોપ કરી લઈશું. આ રીતે આપણે ચોપ કરી લેવાની છે એકદમ ઝીણી ઝીણી, અને પછી આપણે વટાણાને બાફવાના છે. અહીં આપણે ઉસળ બનાવવા માટે જે વ્હાઈટ વટાણા આવે છે તે લેવાના છે. તે સુકલ વટાણા મેં અઢીસો ગ્રામ લીધા છે. તો તેને પહેલાં આઠ કલાક સુધી પલાળી દીધા હતા અને હવે તેને મેં બાફી લીધા છે. તો અહીં આપણે બાફેલા વટાણા લેવાના છે. હવે તેનો આપણે વઘાર કરવાનો છે. અહીં ઉસળના વઘાર માટે મેં અહીં ત્રણ મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તો તેલ ગરમ થવા દેવાનું છે, પછી આપણે તેનો વઘાર કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલાં હું અહીં લસણ અને આદુની પેસ્ટ નાખીશ અને આ ઝીણા ચોપ કરેલી જે ડુંગળી છે તેને આપણે એડ કરવાની છે અને એકદમ સતળાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેવાની છે. ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે ટમેટાની પ્યુરી એડ કરવાની છે. તો ટમેટાની તમે પ્યુરી પણ કરી શકો અથવા ઝીણું ઝીણી ચોપ પણ કરી શકો. મેં અહીં પ્યુરી કરી છે. તો હવે આને આપણે સારી રીતે ચડવા દેવાની છે. આપણી આ ગ્રેવી એકદમ સારી રીતે ચડી ગઈ છે, તેલ પણ એકદમ છૂટું પડી ગયું છે. હવે તેને આપણે મસાલા કરી લઈશું. તો અહીંયા મિસળનો જે સ્પેશિયલ મસાલો આવે છે તે એક મોટી ચમચી હું એડ કરી રહી છું, તે એડ કરવાનો છે. અને લાલ મરચું પાવડર આપણે એડ કરવાનો છે, તે અહીં હું બે ચમચી એડ કરી રહી છું. તમે કાશ્મીરી મરચું પણ યુઝ કરી શકો, જેનાથી એકદમ લાલ એવો કલર આવી જાય છે. અહીં ધાણા જીરું પાવડર બે ચમચી એડ કરી રહી છું, એક ચમચી હળદર પાવડર અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરવાનું છે.
અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો હું મિક્સ કરી લઈશ. હવે હું તરી બનાવવા માટે અડધા ચમચા જેટલું આ મિશ્રણ લઈ રહી છું. આપણે આની તરી બનાવવાની છે એટલા માટે. હવે આની અંદર આપણે જે વટાણા બાફા છે તે એડ કરી દેવાના છે. તો હું આની અંદર એડ કરી દઈશ. હવે આની અંદર જરૂર મુજબ આપણે પાણી એડ કરવાનું છે. જો તમે તરત પીરસવાના હોય તો આ રીતે ઘાટું રાખી શકો, પણ જો વાર લાગે એમ હોય તો તમારે પતલું જ રાખવાનું છે આ ઉસળ. તો અહીં હું એક ગ્લાસ એડ કરી રહી છું અને હવે તેને આપણે સારી રીતે ઉકળવા દેવાનું છે. તરી બનાવવા માટે મેં અહીં બે મોટી ચમચી તેલ મૂક્યું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તેની અંદર જે આપણે મિશ્રણ લીધું હતું તે એડ કરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આની અંદર તમારે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. આ એકદમ તીખી બનાવવાની છે, તો અહીંયા બે ચમચી જેટલું લાલ મરચું નાખી રહી છું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. તો આપણી આ તરી આ રીતે બનાવી લેવાની છે. તો એકદમ ચટપટી આ તરી બની ગઈ છે. થોડી વાર તેને આપણે ઉકળવા દઈશું. આપણી આ તરી રેડી થઈ ગઈ છે, તો તેને એક બાઉલમાં આપણે લઈ લઈશું. હવે આપણે ઉસળને થીક કરવા માટે ચણાનો લોટ એડ કરવાનો છે. તો મેં અહીં એક ચમચી ચણાનો લોટ લીધો છે. તેની અંદર થોડું ઠંડુ પાણી એડ કરી આ રીતે મિશ્ર કરી અને આપણે ઉસળની અંદર એડ કરી દઈશું, જેથી એકદમ થીક બની જાય. હવે આ ઉસળની અંદર આપણે ચણાનો લોટ એડ કરવાનો છે, તો જેથી કરી એનો જે રસો છે એકદમ થીક બને. હવે એને એકદમ આપણે સારી રીતે હજુ પણ ઉકળવા દેવાનું છે. મિશ્રણ એકદમ સારી રીતે ઉકળી ગયું છે. તમે થિકનેસ જોઈ શકો છો. હું અહીંયા પતલું જ રાખી રહી છું, કેમ કે હું મોડું સર્વ કરવાની છું એટલા માટે. તો અહીં મને ત્રણ ગ્લાસ પાણીની જરૂર પડી છે. તમે તમારી જરૂરિયાત મુજબ એડ કરી શકો. હવે હું અહીં એક લીંબુનો રસ એડ કરી રહી છું અને એકદમ સારી રીતે તેને મિક્સ કરી લેવાનું છે. આપણું આ ઉસળ રેડી થઈ ગયું છે. તેને હવે એક પ્લેટમાં આપણે લઈ લઈશું. હવે આપણે ઉસળ સાથે જે પાવ ખવાય છે તેને શેકી લેવાના છે. તો અહીં હું બે પાવ શેકી રહી છું. તો એકદમ સારી રીતે આપણે તેને શેકી લેવાના છે. આપણા પાવ શેકાઈ ગયા છે, તો તેને હવે એક પ્લેટમાં આપણે લઈ લેવાના છે. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું સેવ ઉસળ. આની ઉપર તમારે આ સેવ એડ કરવાની છે. આ સેવ તમે બહારથી પણ લઈ શકો અને ઘરે પણ બની શકે. તો સેવ એડ કરવાની છે અને તરી તમારા સ્વાદ મુજબ જેવું તીખું ખાતા હોય એ રીતે તમારે એડ કરવાની છે આ રીતે. અને તમારે થોડા કાંદા એડ કરી દેવાના છે આ રીતે, અને પછી તમે તેને સર્વ કરી શકો છો.
અને આની ઉપર તમે ચાટ મસાલો એડ કરી અને સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. હવે તમે આને પાવ સાથે આ રીતે ખાઈ શકો છો. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું આપણું સેવ ઉસળ. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઇક અને શેર કરો અને અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.